સમગ્ર રાજ્યમાં આવનાર દિવસોમાં જન્માષ્ટમી સહિત તહેવારોની મોજ માણવા ઠેર ઠેર લોકમેળાનું ભવ્ય આયોજન કરવામાં આવે છે, ત્યારે હાલ વાયરલ ઇન્ફેક્શનના કેસો જેવા કે પેટમાં દુખાવો, ઝાડા, ઉલટી, તાવ, શરદી તથા ચાંદીપુરા વાયરસને ધ્યાનમાં રાખીને ધ્રાંગધ્રા નગરપાલિકા પ્રમુખ કુલદીપસિંહ ઝાલાની સૂચના અને માર્ગદર્શન હેઠળ ધ્રાંગધ્રા પંથકમાં બે રોકટોક લોકોના આરોગ્ય સાથે ચેડા કરતા ગ્લોવ્સ તથા ચોખ્ખાઈ વિના ખાણીપીણીની લારીઓ ઉપર કવાયત હાથ ધરી હતી અને નગરપાલિકા સેનેટરી વિભાગના એસઆઈ જયદીપસિંહ સહિતની ટીમ દ્વારા શહેર વિસ્તારની વિવિધ ખાણીપીણીની લારીઓ ઉપર ચેકિંગ હાથ ધર્યું હતું, જેમાં ચોખાઈ ઉપરાંત ગ્લવ્સ ન પહેર્યા વિના ખાણીપીણીના વિક્રેતાઓ ઉપર લાલ આંખ કરી દંડનીય કાર્યવાહી કરતા ફફડાટ વ્યાપી ગયો હતો. આ ઉપરાંત નગરપાલિકા પ્રમુખ કુલદીપસિંહ ઝાલા દ્વારા મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે લોકોના આરોગ્યલક્ષી કામગીરી કરવામાં અમે પીછેહટ નહીં કરીએ. ખાણીપીણીના સ્ટોલ, લારીઓ ઉપરાંત વિક્રેતાઓ જો ગાઈડલાઇનનું પાલન નહીં કરે તો આગામી દિવસોમાં બમણા દંડ સાથે કાર્યવાહી કરીશું.
એટલે ધ્રાંગધ્રા નગરપાલિકા દ્વારા મુખ્ય બજારમાં ધ્રાંગધ્રાની જાહેર હિતની જનતાના લાભાર્થે અને એમના આરોગ્યની સેહતમાં સુધારા માટે ધ્રાંગધ્રા નગરપાલિકાના એસઆઈ જયદીપસિંહ દ્વારા ધ્રાંગધ્રાની લારી પાણીપુરીની લારીઓ ઉપર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું, જેમાં પાણીપુરી વિક્રેતાઓ કોઈપણ જાતના હેન્ડ ગ્લોવ્સ પહેર્યા વગર પાણીપુરી બનાવતા હતા, જે એક આરોગ્ય માટે ગંભીર બાબત કહેવાય. એટલે ધ્રાંગધ્રા નગરપાલિકા કાલ દંડની જોગવાઈ કરી અને ઘણા બધા વેપારીઓને દંડ આપેલા છે અને જો આવનારા સમયમાં તેમાં કોઈ સુધારો નહીં આવે તો દંડની રકમમાં પણ વધારો કરવામાં આવશે. સાથે સાથે હું વેપારીઓને એ પણ વિનંતી કરવા માગું છું કે આવનારા સમયમાં મેળાનું આયોજન થવા જઈ રહ્યું છે, તો તેમાં પણ હેન્ડ ગ્લોવ્સનો ઉપયોગ કરજો. એનાથી શું થશે કે આરોગ્ય અને પ્રજાની જે જીવનશૈલી છે એમાં સારું રહેશે.
GDC NEWS સાથે દિનેશ ગામવા સાથે જયેશ કુમાર ઝાલા, ધ્રાંગધ્રા.